યાત્રાધામ અંબાજીમાં માં જગત જનની જગદંબાનું ભવ્ય મંદિર આવેલું છે. આ મંદિર શક્તિપીઠ અંબાજી તરીકે દેશ વિદેશમાં વિખ્યાત છે. માતાજી પ્રતિ આસ્થાને લઈ હજારો લાખોની સંખ્યામાં ભક્તો અંબાજી આવતા હોય છે. શક્તિપીઠ અંબાજીમાં વર્ષ દરમિયાન અનેકો ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાતા હોય છે. આ કાર્યક્રમોમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાતા હોય છે અને કાર્યક્રમોને સફળ બનાવે છે. આજે આઈ શ્રી ખોડિયાર જયંતિએ અલગ અલગ જગ્યાએ અને શહેરોમાં ધૂમધામથી ઉજવણી કરવામાં આવી રહી છે. યાત્રાધામ અંબાજીમાં સતત મહોત્સવનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે પરિક્રમા મહોત્સવ પૂરો થયા બાદ આજે અંબાજીમાં આઈ શ્રી ખોડિયાર જયંતિની ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે. અંબાજી ખાતે ખોડિયાર નવયુવક પ્રગતિ મંડળ દ્વારા આ ખોડિયાર જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. અંબાજી મંદિર સાથે આ ખોડિયાર મંદિરની પણ પ્રતિષ્ઠા તે જ સમયે થયેલી હોવાથી આ ખોડિયાર મંદિર પૌરાણિક અને પ્રાચીન માનવામાં આવે છે, જેના નિત્ય સ્મરણ માત્રથી ઈચ્છા પરિપૂર્ણ થતી હોય છે. આજે ખોડિયાર જયંતિ નિમિત્તે ખોડિયાર માતાના મંદિરે દર્શનાર્થીઓની ભીડ જોવા મળી હતી. સાથે ખોડિયાર માતાને એકસો અગિયાર પ્રકારના વિવિધ વ્યંજનો સાથે અન્નકૂટ પણ ધરાવ્યો હતો અને ભક્તો દ્વારા વિશેષ હોમ હવન કરી ખોડિયાર માતાની જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. જ્યારે આ પર્વને લઈ ખોડિયાર માતાની વિશાળ શોભાયાત્રા પણ નીકાળવામાં આવી હતી, જે ખોડિયાર માતાના મંદિરેથી નીકળેલી શોભાયાત્રા નગર પરિભ્રમણ કરી પરત ખોડિયાર માતાના મંદિરે પૂર્ણ થઈ હતી. આ ઉજવણીમાં અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ પણ પોતાનો સહયોગ આપતો હોય છે.
આપણે આ પ્રાચીન મંદિર છે શ્રી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત અને અમારા ખોડિયાર યુવક મંડળ મંડળ તરફથી ખોડિયાર માતાના જન્મ જન્મ ઉત્સવનું પ્રોગ્રામ કરીએ છીએ અમે. એમાં અમે સવારથી અન્નકૂટ ધરાવીએ છીએ, અન્નકૂટનું દર્શન થાય છે અને હોમ હવન છે, હોમ હવન બી અમે કરેલ છે શાસ્ત્રો રીતે પૂજાથી વિધિથી. અને બપોરે શોભાયાત્રાનું બી આયોજન કરેલું છે. શોભાયાત્રામાં હજારો સંખ્યાની હજારો સંખ્યામાં ભક્તો ઉમટે છે અને સાથે અમારું સાથ સહકાર આપે છે. અને સાંજે ભજન સંધ્યાનું પણ પ્રોગ્રામ કરેલ છે, જેમાં માઈ ભક્તો એનો ભજન સંધ્યાનો લાવો લે છે. અને અમે આ હવન પૂજા અને માતાજીના જન્મોત્સવનો પ્રોગ્રામ એટલા માટે કરીએ છીએ કે માતાજીનો આશીર્વાદ અમે માઈ ભક્તો ઉપર અને ગ્રામજનો ઉપર અને ગામના વેપારીઓ ઉપર બની રહે અને એમનો માતાજીનો આશીર્વાદ મળી રહે એના માટે અમે આ આયોજન કરીએ છીએ.